સુખ શાંતિ સમૃદ્ધિ અને સંતાન પ્રાપ્તિ માટે આ વ્રત થાય છે સવારે સ્નાન કરી ચંપધાતુ ની ગણપતિની મૂર્તિ બનાવી તેની સ્થાપના અને પૂજા કરવી

ગણપતિ મુખ અને પેટ જોઈને ચંદ્ર ખડખડાટ હસવા લાગ્યા અને તેની મશ્કરી કરવા લાગ્યા આથી ગણપતિને ચંદ્ર પર ખુબ ગુસ્સે થઈ ગયા અને તેને શ્રાપ આપતા બોલ્યા ચંદ્ર તું ખૂબ રૂપાળો છે એની ના નથી માટે હું તને શ્રાપ આપું છું કે આજે એટલે કે ભાદરવા દિવસે કોઈ તારી સામ નહીં જોઈએ અને કદાચ કોઈ ભૂલે ચુકે જોશે તો તેના પર અંધારી આફત આવશે અવતરંચી આ સાંભળી ચંદ્ર ધ્રુજી ઉઠ્યા બે બીકના માર્યા કમળમાં છુપાઈ ગયા ચારેકો રંધકાર છવાતા હાહાકાર મચી ગયો સ્વર્ગ દેવો બ્રહ્માજી પાસે શ્રાપ કદી હું તમને એના બતાવું છું સાંભળો થોડા દિવસ પછી ભાદરવો મહિનો આવશે એ મહિનામાં સુધ એકમ થી ચોથ સુધી ચંદ્ર એ કરવાનું રહેશે કે ગણપતિ ની કોઈ પણ ધાતુની કે પંચ ધાતુ

હવે આવી ભૂલ નહીં કરું તમે દયાળુ છો કૃપા કીને મને શ્રાફ માં ગણપતિ ચંદ્ર ની ભક્તિ થયા તેને દર્શન આપી બોલ્યો ચંદ્ર તું સંપૂર્ણ શ્રાફમુક્ત નહીં થઈ શકે છતાં હું તારા વૃત્તિ ખુશ થઈ श्राप કોડો હળવો કરું છું જો કોઈ પણ વ્યક્તિ ભાદરવા સુદ બીજના ચંદ્રના દર્શન કરી પછી ચોતના દર્શન કરશે તો તેને કોઈ સંકટ નહીં આવે પણ ભાદરવા સુદ ચોતના એકમાત્ર દર્શન કરશે તો તેને કલંક લાગશે વળી આ કલંકને દૂર કરવા માટે કોઈ ગણેશ ચોપનું વ્રત કરશે તો હું તેના પર પ્રસન્ન થઈ તેને સંકટમાંથી મુક્ત કરીશ હે ગણપતિ દાદા તમે ચંદ્રને ફળ્યા તેવા સૌને ફળજો તો આવી જ કથા સાંભળવા અમારી ચેનલ લક્ષ્ય મોટિવેશન ગુજરાતી સબસ્ક્રાઈબ કરો અને અમારી સાથે જોડાયેલા રહો